નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત છે આજે શિક્ષણની, કારણ કે આપણે Gujarat ની વાત કરીએ તો એક શું કે સંપન્ન જે રાજ્યની આપણે આમાં ગણના કરતા હોઈએ છીએ અને તેમાં અલગ અલગ સેક્ટરની પણ વાત કરીએ તો તે પણ જે ખૂબ જ આગળ પડતું જોવા મળતું હોય છે તેવી વાતો કરવામાં આવે છે. ખાસ કરીને શિક્ષણની વાત કરીએ તો શિક્ષણમાં પણ રાજ્ય સરકાર જે ઘણી બધી વાતો કરે છે, જેમાં આપણે વાત કરીએ તો અનેક પગલાં જે લીધા છે, અનેક યોજનાઓ જે કરી છે, જેમાં જે શાળા પ્રવેશોત્સવની આપણે વાત કરીએ તો તે આ સિવાય જે વાંચે Gujarat ભણે Gujarat આ જે સૂત્ર છે તેને સાકાર કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. આ સિવાય જે સ્કૂલોની વાત કરીએ તો તેમાં જ્ઞાનકુંજ પ્રોજેક્ટની આપણે વાત કરીએ તો તે અંતર્ગત જે પ્રકારે આદિવાસી વિસ્તારોમાં શાળાઓ બની રહી છે, આશ્રમ શાળાઓની વાત કરીએ કે આદર્શ નિવાસી શાળાઓની વાત કરીએ, તમામ જે શાળાઓ કે જે બની રહી છે, આ તમામ વાતો ચોક્કસથી થઈ રહી છે. એક મુદ્દો છે ખાસ ડ્રોપઆઉટનો મુદ્દો છે, આજે તેની વાત કરવાની છે. આ સિવાય શિક્ષણની ગુણવત્તાની આપણે વાત કરવાની છે, કારણ કે નીતિ આયોગનો એક રિપોર્ટ સામે આવ્યો છે અને એમાં જે એવું કહી શકાય કે જે વાતો કરવામાં આવે છે, જે વાયદાઓ કરવામાં આવે છે તેના કરતાં આખો જ ઉલટો આ રિપોર્ટ છે. એક એ વાયદાઓની ક્યાંક ને ક્યાંક પોલ ખોલી છે તેવું કહી શકાય છે. 2018ની પહેલાં જે Gujarat ફ્રન્ટ રનર હતું, જે શિક્ષણની બાબતમાં આપણે ખાસ કરીને વાત કરીએ તો તે 2018 બાદ એક પરફોર્મન્સ પર આવી ગયું છે. જેમાં ખાસ કરીને વાત કરીએ તો 2018 પહેલાં જે આગળ પડતું હતું શિક્ષણ ક્ષેત્રે તે 2018 બાદથી અત્યારે ખાસ કરીને વાત કરીએ તો 2024માં 18મા ક્રમે Gujarat ધકેલાઈ ગયું છે. આ પાછળના કારણો કયા કયા છે? ખાસ કરીને જે ડ્રોપઆઉટ રેશિયોની વાત કરીએ તો સમગ્ર દેશનો જે ડ્રોપઆઉટ રેશિયો છે તે 12.6% છે, આ સરેરાશ ડ્રોપઆઉટ રેશિયો. અને તેમાં જે Gujarat નો ડ્રોપઆઉટ રેશિયો આપણે વાત કરીએ, ધોરણ 9-10નો ડ્રોપઆઉટ રેશિયો છે તે છે 17.9%. એટલે સમગ્ર દેશમાં Gujarat નો ડ્રોપઆઉટ રેશિયો કે જે બીજા ક્રમાંકે આવ્યો છે, માફ કરશો, Gujarat માં જે Gujarat નો રેશિયો સૌથી વધુ છે, Gujarat નો સમગ્ર દેશમાં સૌથી વધુ છે. એટલે કે આ એક ખૂબ જ ચોંકાવનારો આંકડો કહી શકાય છે. જે વાયદાઓ કરવામાં આવે છે તે વાયદા કરતાં સમગ્ર સદંતર વિપરીત આ જે આંકડાઓ સામે આવ્યા છે. બીજી તરફ ખાનગીકરણનો પણ સવાલ ઉઠતો હોય છે કે સરકાર માત્ર ખાનગીકરણ કરવામાં જ રસ દાખવે છે, એટલે સવાલ એ પણ થાય કે શું સરકાર જ જે શિક્ષણનું ખાનગીકરણ કરવાના મતમાં થઈ રહી છે અને એ જ મુદ્દે આગળ વધી રહી છે, એનો પણ અસર જોવા મળી રહી છે શિક્ષણના સ્તર પર, શિક્ષણની ગુણવત્તા પર. આ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે વિજયભાઈ મારુ, શિક્ષણવિદ, સાથે જ પાર્થિવરાજસિંહ કઠવાડિયા કોંગ્રેસના નેતા અને સાથે જ ઉર્વિશભાઈ કંથારિયા ભાજપના નેતા છે. સ્વાગત છે તમામનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં પાર્થિવરાજસિંહ, આપના પાસે આવું છું. સૌથી પહેલા પ્રતિક્રિયા આપની, જે પ્રકારે નીતિ આયોગનો રિપોર્ટ છે, એના સિવાય સરકારની વાત કરીએ તો પ્રવેશોત્સવમાં જે વાતો કરવામાં આવે છે, વાંચે Gujarat ભણે Gujarat, જ્ઞાનકુંજ પ્રોજેક્ટ કે જે ગઈકાલે પણ એક અહેવાલ આવ્યો કે આટલી શાળાઓ Gujarat માં છે જે બની રહી છે આદિવાસી વિસ્તારોમાં ખાસ કરીને, અને આ નીતિ આયોગનો રિપોર્ટ, આ બંને સદંતર અલગ અલગ છે, બંને સદંતર વિપરીત જોવા મળી રહ્યું છે.
શિવમભાઈ, ખાસ કરીને ગુણોત્સવ પ્રવેશોત્સવની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગુલબાંગો પોકારનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર જે પ્રકારની વાતો કરે છે, ભણશે Gujarat, વાંચશે Gujarat, પણ ક્યાં ભણશે? ભણવા માટે શાળાઓ નથી, શાળા હોય તો શિક્ષક નથી, શિક્ષક હોય તો વર્ગખંડ નથી, વર્ગખંડ હોય તો જર્જરિત છે. આ પ્રકારની પરિસ્થિતિમાં Gujarat ની શિક્ષણ વ્યવસ્થા છે એ આપણે વારંવાર વિધાનસભામાં આંકડા આવે તો પણ આપણને જોવા મળે, લોકસભામાં આંકડા આવે તો પણ જોવા મળે. અને આજે નીતિ આયોગનો જે રિપોર્ટ છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલનો જે રિપોર્ટ છે, ત્યારે કહી શકાય કે 2018માં જે સારું પરફોર્મ કરી રહ્યું હતું એ 6 વર્ષમાં પાછળ ધકેલાઈ ગયું છે. મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીને મક્કમતા શિક્ષણ ક્ષેત્રે કામ કરવા માટે ક્યાં જતી રહે છે સમજાતું નથી, અને એ દિશામાં કામ કરવા માટે ઈચ્છા શક્તિ કેમ ઓછી પડે છે એ પણ સમજાતું. અમે Gujarat ના યુવાનોનું શોષણ થાય, પરમનન્ટ નોકરીઓ ના મળે એ વારંવાર જોવા મળે છે. બીજી બાજુ Gujarat રાજ્યમાં મોટી સંખ્યામાં જે બાળકો છે તેમના માટે શિક્ષકોની કમી છે. બીજી અગત્યનો મુદ્દો કે આ જે આખો રિપોર્ટ જે આવ્યો છે એમાં મુખ્ય બાબત જેને કહી શકાય કે એડજસ્ટેડ નેટ ગ્રોસ એનરોલમેન્ટની વાત છે, એમાં 11% બાળકો એવા છે જે શાળાઓમાં પહોંચી જ નથી શકતા. આ એમનો સરકારનો રિપોર્ટ કહે છે. બીજી બાજુ કે જે ટીચર પ્યુપિલ રેશિયો એટલે કે બાળક અને શિક્ષકોનો રેશિયો છે એ પણ 29 વિદ્યાર્થીઓએ એક શિક્ષક છે કે જે એવરેજ સમગ્ર ભારતમાં 18ની છે. સમગ્ર ભારતમાં એવરેજ 18 વિદ્યાર્થીએ 18 બાળકોએ એક શિક્ષક છે, ત્યારે આપણે ત્યાં 29 બાળકોએ એક શિક્ષક, એટલે આપણે ત્યાં શિક્ષકોની ઘટ છે સ્પષ્ટ દર્શાવે છે. આ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલના અલગ અલગ પાસાઓ, અલગ અલગ ઇન્ડિકેટર્સમાં જે પ્રકારની વાત મૂકવામાં આવી છે કે વારંવાર વાત મૂકવાની એ આવે છે કે 2018થી ચાલુ કરીને આપણે આ બધા ઇન્ડિકેટર્સમાં ઇમ્પ્રુવ કઈ રીતે કરી શકીએ, તો આ ઇમ્પ્રુવ કરવાની વાત તો દૂર છે, આપણે પાછળ ધકેલાઈ જઈ રહ્યા છે. ત્યારે સ્પષ્ટપણે સરકારની મનસા ઉપર પણ સવાલ થાય, સરકારની કામગીરી ઉપર પણ સવાલ થાય, અને આવા અનેક પ્રશ્નો તમે જે વાત કરી, આવા અનેક ડેટાઓ જે વાત કરીએ કે ભાઈ Gujarat માં આજે 19,000 થી 20,000 શિક્ષકોની ઘટ છે, ભાઈ 40,000 ઓરડાઓની ઘટ છે, આવી અનેક બાબતો, કેટલીક શાળાઓમાં પીવાનું પૂરતું પાણી નથી મળતું.
જવાબ લઈ લઈએ.
જી ચોક્કસથી ઉર્વિશભાઈ, જે મનસાની વાત કરી છે પાર્થિવરાજસિંહ, અને આ સિવાય વાત કરીએ તો જે બજેટમાં પણ જે સરકાર બજેટ ફાળવે છે, પરંતુ કામગીરી ક્યાં દેખાઈ રહી છે? જો કામગીરી કરવામાં આવી હોત તો આ રેશિયો ઓછો હોત ડ્રોપઆઉટનો અને શિક્ષણનું સ્તર જે 18મા ક્રમે છે તેના કરતાં પણ વધારે હોત, જે નીતિ આયોગનો રિપોર્ટ છે. રિપોર્ટને લઈને સૌથી પહેલાં ભાજપની શું પ્રતિક્રિયા છે?
નીતિ આયોગનો જે રિપોર્ટ જાહેર થયો છે એ યુનાઇટેડ નેશન્સના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સમાં જે માપદંડોના આધારે એ રિપોર્ટ જાહેર કરવામાં આવેલો. હવે Gujarat નો શિક્ષણમાં સતત સતત ઉત્તરોત્તર એમાં વિકાસ આપણે જોયેલો છે. આ જે માપદંડ જે છે એના આધારે આ અત્યારે પરિસ્થિતિ કદાચ એ સર્જાઈ છે, પરંતુ એની જે વિગતે ચર્ચા તો એ માપદંડો, એના ક્રાઇટેરિયા, એની ડિટેલ્સ એના આધારે કરી શકાય. પરંતુ સાર્વત્રિક ધોરણે આપણે એક એવું કહી શકાય કે જે બે મુખ્યત્વે બાબત છે કે એક તો ડ્રોપ આઉટ રેશિયો અને બીજું ક્વોલિટી ઓફ એજ્યુકેશન. તો એમાં ડ્રોપ આઉટ રેશિયોમાં ખાસ કરીને આઠમા ધોરણ પછી ડ્રોપ આઉટ રેશિયોમાં થોડો ફરક પડેલો છે. હવે એનું કારણ એ છે કે Gujarat ઇન્ડસ્ટ્રીયલી ખૂબ જ વિકસિત આપણે સ્ટેટ છે. સમગ્ર રાષ્ટ્રમાં કદાચ સૌથી વધારે આપણે રેવન્યુ પણ આપણે ઇકોનોમીમાંથી જાય છે દેશમાં. એટલે આઠમા નવમા ધોરણે કૌશલ્ય કેન્દ્રીય અભ્યાસક્રમોમાં અથવા તો કંઈક સર્ટિફિકેટ કોર્સ કરીને ઇકોનોમીમાં જોડાઈ જવાનો ટ્રેન્ડ આપણે ત્યાં છે. એટલે ખાસ કરીને 23-24ની આ વાત છે, એટલે 22-23 ને બધું યુદ્ધ અને કોવિડની અસર પછી જે પ્રમાણે થોડીક આર્થિક મંદીનો માહોલ હતો, એ સમયે આ સ્તરે કેટલાક વિદ્યાર્થીઓ ગ્રામીણ સ્તરે, ખાસ કરીને સેમી અર્બન સ્તરે, એ લોકો કંઈક 3 મહિનાનો 6 મહિનાનો કોર્સ કરી અને કોઈ ઇન્ડસ્ટ્રી જોડાઈ જાય છે અને પોતે પોતાના પગભેર થવા. આ પરિસ્થિતિને કારણે આપી છે. એજ્યુકેશનની વાત છે એ પરસેપ્શનની વાત છે, એ દ્રષ્ટિકોણની વાત છે. Gujarat એમાં સઘન પ્રયત્ન કરી રહ્યું છે ક્વોલિટી ઓફ એજ્યુકેશનમાં. એટલે દરેક સ્તરે આંગણવાડીથી લઈને તે જે રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, તો વર્લ્ડના બેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ્સ આપણે Gujarat માં છે કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ
પણ ડબલ ડિજિટમાં છે ઉર્વિશભાઈ. 11% જે કુલ બાળકો જેટલા જન્મે છે તેમાંથી 11% તો શાળામાં પ્રવેશ જ નથી લેતા. એટલે આ બાબતમાં પણ જાગૃતતા જરૂરી છે. આ બાબતમાં પણ સરકારે કંઈ કરવું પડશે.
જી, એટલે 23-24ની આ વાત છે. એટલે 23ના જે શૈક્ષણિક સત્રની શરૂઆતમાં એ પ્રમાણે આપણે પેટર્ન અત્યારે જોઈ રહ્યા છીએ કે જે એક ઓવરઓલ એક આપણે એક ભીષણ પરિસ્થિતિમાંથી પસાર થયેલા હતા, ત્યારબાદ એ પહેલું એક ફૂલ ફ્લેજ શૈક્ષણિક સત્ર હતું 23-24, અને એમાં એ ફરક પડી શક્યો હોય એ ધ્યાનમાં લેવા જેવી બાબત છે.
આ ઉર્વિશભાઈએ બે વાત જે અત્યારે ડ્રોપ આઉટ રેશિયો અને સાથે જે સ્કૂલોમાં જે પ્રવેશ નથી લેતા, આ બે મુદ્દાની વાત કરી. જે શિક્ષણના સ્તરની વાત કરી, ઉર્વિશભાઈ આપણી પાસે આવું છું, પણ વિજયભાઈ પણ આપણી સાથે છે. વિજયભાઈ, શિક્ષણના સ્તરની વાત કરીએ, 2018 બાદ 2024માં સીધું જ 18મા ક્રમે Gujarat ખસી ગયું છે. ગુણવત્તાસભર શિક્ષણની જે વાતો કરવામાં આવે છે, કેમ નથી મળી રહ્યું? 18 બાદ શા માટે અધોગતિ જોવા મળી?
શિક્ષણમાં અધોગતિ એટલા માટે જોવા મળી કે Gujarat ની અંદર 5000 જેટલી સરકારી શાળાઓ બંધ કરવામાં, આ 5000 જેટલી શાળાઓ જે બંધ કરવામાં આવી એના વિદ્યાર્થીઓ શું કર્યું હશે? ભણવાનું છોડી દીધું હશે. કારણ કે ગામડાઓની શાળાઓ બંધ કરી છે, ગામડાના વિદ્યાર્થીઓ દૂર દૂર સુધી વાલી એને ભણવા મોકલી ન શકે. બીજું, Gujarat ની સરકારી શાળાઓ માત્ર 1 થી 8 ધોરણ સુધી જ ચલાવવામાં આવે છે. 9મા ધોરણ પછી ફરજિયાત વાલીને પ્રાઇવેટ શાળાઓમાં મૂકવો પડે છે. પ્રાઇવેટ શાળાઓ ગામમાં બહુ ઓછી હોય છે, એટલે બહુ દૂર હોય છે, એટલે વાલીને એની ફીસ બી પોસાતી નથી અને એનું ટ્રાન્સપોર્ટેશન પણ પોસાતું નથી. એટલે વાલીઓ જે ગામડાઓના વાલીઓ છે એ બાળકોને ભણાવવાને બદલે સ્કૂલમાંથી ઉપાડી લે છે. એના માટે આ ડ્રોપ આઉટ રેશિયો જોવા મળે છે. ગયા વર્ષે અમદાવાદમાં તો ડ્રોપ આઉટ રેશિયો જોવા ન મળે એટલે સરકારી શાળાઓના 8મા ધોરણના વિદ્યાર્થીઓને પ્રાઇવેટ સ્કૂલોમાં 25-25 એડમિશનો આપી દીધેલા, જે આજ સુધી છોકરાઓ શાળાએ આયા નથી અને માત્ર કાગળ ઉપર જ રેશિયો વધારી દેવામાં આવેલો. એટલે શિક્ષકો વગર કેવી રીતે વિદ્યાર્થીઓ ભણશે? શાળાઓના ઓરડાઓ વગર કેવી રીતે વિદ્યાર્થીઓ ભણશે? તો વર્ષોથી સાંભળી રહ્યા છીએ આપણે કે ભાઈ શિક્ષકોની ભરતી થતી નથી, તો શા માટે આ સરકાર શિક્ષકોની ભરતી નથી કરતી? શિક્ષકો વગર બાળકો ભણવાનું છોડી દેવાના છે ને, કેવી રીતે ભણવાના છે? આંગણવાડીની બહેનોની વાત કરો તો આંગણવાડીની બહેનો અત્યારે આંદોલન કરી રહી છે. આંગણવાડીની બહેનોનું શોષણ કરી રહ્યા છે આ લોકો. એમનું ઘર ચાલે એટલો પગાર પણ આ સરકાર એમને આપી નથી રહી. તો કેવી રીતે આ દેશ આપણો Gujarat આગળ વધશે? Gujarat ના મોટા ભાગના વિદ્યાર્થીઓ માસ્ટર, જે ધનવાન લોકો છે ને એમને ખબર જ છે કે Gujarat માં નોકરી નથી, એટલે 90% લોકો તો ઉચ્ચ અભ્યાસના નામે પોતાના બાળકોને વિદેશમાં મોકલી દે છે અને ત્યાં બાળકોને સેટ કરી દે છે. તો આ જ રીતે જો Gujarat નું શાસન ચાલશે તો કેવી રીતે બાળકોનો વિકાસ થશે? તમે જોયું તો કે વાંચે Gujarat, ભણે Gujarat, જ્ઞાનકુંડ પ્રોજેક્ટ, બધું વાતોના વાયદા. એટલે ભાજપ સરકાર એનું અમલીકરણ એમને જરીક પણ આવડતું નથી. અને આના માટે સૌથી મોટા જવાબદાર કોઈ વ્યક્તિ હોય ને તો એજ્યુકેશન મિનિસ્ટર છે, શિક્ષણ મંત્રીની આ જવાબદારી છે. જો શિક્ષણ મંત્રી આ રેશિયો સફળ જાળવવામાં નિષ્ફળ ગયા હોય તો એમણે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. તમે જુઓ, હમણાં છાપાઓમાં વાંચ્યું છે, સાયકલો, બરાબર, કરોડો અબજો રૂપિયાની સાયકલો ધૂળ ખાય છે વિદ્યાર્થીઓને પહોંચાડવાને બદલે. જો એ વિદ્યાર્થીઓને મળી હોત ને તો એ આઠમા ધોરણની બાળાઓ સાયકલ લઈને ક્યાંક સ્કૂલમાં જોડાઈ ગઈ હોત. પણ જેને વચેટિયા પોતાનું કમિશન મળી ગયું હશે એટલે સાયકલોનું જે થવું હોય થાય, પ્રજાને સાયકલ મળી હોય કે ના મળે. શા માટે એજ્યુકેશન મિનિસ્ટરે આ બાબતમાં પગલાં ના લીધા? આટલા દિવસોથી છાપાઓમાં પ્રશ્ન ચગી રહ્યો છે, ટીવીઓમાં ચગી રહ્યો છે, છતાં પણ ક્યાંય તમે શિક્ષણ મંત્રીનું કે આપણા મુખ્યમંત્રીનું નિવેદન સાંભળ્યું કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે, અમે હવે બાળકોને સાયકલો આપીશું? નહીં. તો શિક્ષણની અંદર બીજી એક તમને બહુ ચોંકાવનારી વાત કહું તો અત્યારે ઉંમર પ્રમાણે પ્રવેશ આપવામાં આવે છે. દાખલા તરીકે કોઈ વાલીએ પોતાના બાળકને ભણવા ના મૂક્યો હોય અને બાળકની ઉંમર 8 વર્ષની થઈ ગઈ હોય અને સ્કૂલમાં પ્રવેશ લેવા જાય ને તો વાલી એમ કહે કે મારે બાળ મંદિરમાં મૂકવો છે, પણ શાળા એને એમ કહે કે ભાઈ તમારા બાળકની ઉંમર 8 વર્ષ થઈ એટલે એને ફરજિયાત બીજા ધોરણમાં જ પ્રવેશ મળશે, એટલે બાળ ધોરણ મંદિરમાં પ્રવેશ મળશે નહીં. હવે જેને વાંચતા નથી આવડતું એને સીધો બીજા ધોરણમાં પ્રવેશ આપીને Gujarat સરકાર શું બતાવવા માંગે છે? એવી જ રીતે કોઈ બાળક ત્રીજું ધોરણ ભણ્યું, કોઈ કારણોસર એને ભણવાનું છોડી દીધું, 2-3 વર્ષ પછી ફરી પાછો એને ભણવા એના બાપા મોકલે છે, તો ત્રીજા ધોરણ પછી એને ચોથામાં એડમિશન મળવું જોઈએ ને. પણ શાળા એમ કહે છે કે Gujarat સરકારનો એવો નિયમ છે કે ભાઈ એની ઉંમર અત્યારે આટલી થઈ ગઈ છે એટલે હવે એને છઠ્ઠા ધોરણમાં પ્રવેશ મળશે. ત્રીજા ધોરણનો અભ્યાસ છેડેલું બાળક ચોથા ધોરણમાં પ્રવેશ આપવાને બદલે આ સરકાર છઠ્ઠા ધોરણમાં પ્રવેશ આપી રહી છે. શિક્ષણની બી વાત કરું તો ધોરણ 10 જેવા બોર્ડના મહત્વના વર્ષમાં સરળ પેપરો બનાવી દીધા, બરાબર. ખાલી જો વિદ્યાર્થી ગણિતમાં 2 ચેપ્ટર બી તૈયાર કરીને જાય ને તો એ વિદ્યાર્થી પાસ થઈ જાય. 80% એને ગણિત ના આવડતું હોય તો પણ વિદ્યાર્થી ગણિતમાં પાસ થઈ જાય. આ બાળકો આગળ જઈને શું કરશે? ગુજરાતી મીડિયમની ઘણી શાળાઓની વાત કરું ને તો ગુજરાતી બાળકોને વાંચતા નથી આવડતું, શિક્ષક બોલે લખતા નથી આવડતું, તો 1 થી 8 ધોરણમાં આ બાળકો આગળ કેવી રીતે વધ્યા? ન નપાસ કરવાની પદ્ધતિ, ન નાપાસ કરવાની પદ્ધતિ એ શિક્ષણની ઘોર ખોદી છે. હજી પણ કહું, પ્લસ 90% હાજરી શાળામાં ફરજિયાત કરવી જોઈએ. બાકી તો છોકરો વર્ષમાં 5 દિવસ ગયો હોય ને તો બી પહેલામાંથી બીજામાં, પાંચમામાંથી છઠ્ઠામાં આવી જાય છે. આવી શિક્ષણ નીતિમાં ઘણા સુધારા કરવા જોઈએ. કોઈ હોશિયાર વ્યક્તિને આ શિક્ષણનું સુશાસન આપવું જોઈએ, જેથી કરીને Gujarat નું શિક્ષણનું લેવલ સુધરે, વાલીઓની બી ટેન્શન દૂર થાય.
જી જી ઉર્વિશભાઈ, જી, ઘણા બધા સવાલ વિજયભાઈ અત્યારે કર્યા અને આજે શાળાની વાત કરી, સરકારી શાળાઓ મર્જરના નામે પણ જે હજારો શાળાઓ છે તેને પણ તાળા વાગ્યા છે. 2 દિવસ પહેલાં પણ આ એક અહેવાલ કે જે આવ્યો હતો, ત્યારે ચોક્કસથી પરિસ્થિતિ ખૂબ જ જે કપરી છે, કારણ કે જે પ્રકારે વિજયભાઈ ઘણી બધી વાત કરી છે તે આ બધા જે કારણો છે કે જેના કારણે શિક્ષણનું સ્તર કે જે આ સુધી આવ્યું છે અને વાંચતા નથી આવડતું એ વાત પણ ચોક્કસથી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેમને ગુજરાતી હોવા છતાં ગુજરાતી વાંચતા નથી આવડતું, ઇવન કોલેજના વિદ્યાર્થીઓને.
આપણે નકારાત્મક પાસાઓ જોયા, હવે કેટલાક સકારાત્મક પાસાઓ પણ જોવાની જરૂર છે. સૌપ્રથમ તો જે માનનીય શિક્ષણ મંત્રી છે પોતે એક શિક્ષણવિદ છે. એ પ્રાથમિક અને માધ્યમિક શાળાના સ્તરે શિક્ષણના શું પ્રશ્નો છે એ ખૂબ સુચારુ રીતે જાણે છે. એના માટે અત્યંત સક્ષમ પ્રયત્નો કરી રહ્યા છે. Gujarat માં ગાંધીનગરમાં command and control centre setup કરવામાં આવ્યું છે કે જેમાં તમામ શાળાઓનો વોચ થાય છે કે ત્યાં શું ચાલી રહ્યું છે, શું ગતિવિધિ છે, કયો ખરેખર નિયમિત ચાલે છે, નથી થતું, એના પ્રમાણે શું ફાઇન ટ્યુનિંગ કરવાની જરૂર છે. આનું એક પ્રોપર એક સિસ્ટમ ચાલી રહી છે કે જે બીજા રાજ્યોએ પણ એની નોંધ લીધી છે. કેટલીક શાળાઓને ગ્રીન શાળાઓ તરીકે વિકસાવવામાં આવી રહી છે, એટલે કે શાળામાં પણ પર્યાવરણ, વૃક્ષ, આ બધાનું મહત્વ વિદ્યાર્થી સમજે એ બહુ મોટી વાત છે કે જે કદાચ એ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સના પરિમાણમાં નથી આવતી. ત્રીજી મહત્વની વાત કે જે કૌશલ્યવર્ધન વિકાસ આપણે જે કરી રહ્યા છીએ એના માટે જે પ્રમાણે સેન્ટર્સ કરેલા છે શહેરી, અર્ધ શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં, એમાં પણ વિદ્યાર્થીઓ લાભ લઈને કેટલા પણ બધા નવા સેક્ટર્સ અત્યારે આવી રહ્યા છે કે જેમાં આઠમા ધોરણ, નવમા ધોરણ વિદ્યાર્થી પાસ કરી અને થોડોક એક કોર્સ કરી અને એમાં ઇન્ડસ્ટ્રીમાં જોડાઈ જાય છે.
જી, પણ ઉર્વિશભાઈ, હકારાત્મક પાસા છે, ચોક્કસથી હકારાત્મક પાસા છે, પરંતુ નકારાત્મક પાસાના કારણે આ સ્થિતિ આવી છે.
આજે મોબાઈલ રિપેરિંગ.
એટલે કે નકારાત્મક પાસાની ચર્ચા વધારે આપણે કરવાની છે, કારણ કે એના કારણે જ 18મા ક્રમે પહોંચ્યું છે.
ચોક્કસ ચોક્કસ, એટલે નકારાત્મક પાસા જે છે એ હજી હમણાં અહેવાલ 23-24 નો હમણાં પ્રકાશિત થયો છે. એના જે દરેક પ્રત્યેક પાસાનો અભ્યાસ થઈ રહ્યો છે અને એ અભ્યાસના આધારે જે કંઈ એમાં સુધારા કરવાની જરૂર હશે, સુજ્ઞ પેનલ અત્યારે વાત પોતાની રજૂ કરી રહી છે, એ સુધારાને અવકાશ છે અને એ આપણું વલણ છે. પહેલેથી મોદી સાહેબે ઘણા બધા રિફોર્મ પ્રોગ્રામ્સ એજ્યુકેશનમાં કર્યા છે, જેને કારણે આપણું સ્તર ઊંચું પણ આવ્યું છે. પરંતુ બીજા કેટલાક રાજ્યોએ કદાચ આ વર્ષે વધારે વિકાસ કર્યો છે અને આપણે કયા કયા ક્ષેત્રમાં કઈ રીતે કયા દ્રષ્ટિકોણથી પાછા રહી ગયા છે એનો આપણે અત્યારે અભ્યાસ કરીને આપણે પાછા આપણે ચોક્કસ આપણે મેઇન સ્ટ્રીમમાં આવવાના છીએ.
શિક્ષકોની ભરતી એમના જે જાહેરાત કરવામાં આવી, પરંતુ થશે, વર્ગખંડો જે બંધ થઈ રહ્યા છે, વર્ગખંડોની કમી છે, આ બધી સમસ્યાઓ ક્યારે ઉકેલાશે ઉર્વિશભાઈ?
વર્ષોની સમસ્યા, આજની નહીં, વર્ષોની, હજી વણ ઉકેલી.
શિક્ષકોની ભરતીની પ્રક્રિયા ચાલુ છે અને એ સ્પષ્ટ પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. બીજું કે ઓરડાઓની વાત છે તો ઓરડાઓમાં પણ કોઈક જગ્યાએ ક્યાંક ત્રુટીઓ હશે, પરંતુ ઓવરઓલ ગુણવત્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ગુણવત્તા વધે આપણે એક અમદાવાદની જ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડનો દાખલો લઈ લો, 419 સ્કૂલો છે, એમાં જે બિલ્ડિંગ્સ છે એ એટલા પ્રાઇવેટ સ્કૂલ કરતા પણ વધારે ગુણવત્તા ધરાવતા બિલ્ડિંગ્સ છે, એમાં વ્યવસ્થા છે, એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એમાં શિક્ષકો છે.
પણ ઘણી
પ્રત્યેક રીતે આપણે એમાં સજાગ રહીને પ્રયત્ન કરીએ છીએ.
જી ચોક્કસ, ઘણી બધી આપે
Gujarat ના વિદ્યાર્થીઓનું ખાસ કરીને પરફોર્મન્સ
વાત કરી આપે, પરંતુ જે અહેવાલ ઘણા બધા આવ્યા છે.
જાહેર
ઉર્વિશભાઈ જી, જલ્દી આપની વાત બતાવો.
શિવમભાઈ જી, એક મિનિટમાં કન્ક્લુડ કર્યું કે શિક્ષક Gujarat ના વિદ્યાર્થીઓનું જે પરફોર્મન્સ છે એ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ ઉત્તરોત્તર એમાં વધારો થઈ ગયો છે.
જી
UPSC, GPSC, medical education, IIT, આ બધામાં Gujarat ના વિદ્યાર્થીઓની સંખ્યા ઉત્તરોત્તર વધી રહી છે. એ એસડીજીના પરિમાણમાં નથી આવતું. એટલે આપણે સાર્વત્રિક રીતે ચોક્કસ કેટલીક ત્રુટીઓ છે અને એમાં આપણે સ્વીકૃત છે અને એમાં આપણે સુધારા કરીએ છીએ અને એક ખૂબ જ કાબેલ શિક્ષણ મંત્રી આપણને મળ્યા છે.
ચોક્કસથી છે. અને એમાં જે વરસાદમાં હમણાં ચોમાસામાં જ અત્યાર સુધી, હજુ ચોમાસું પૂરું નથી થયું, ઘણી બધી શાળાઓના અહેવાલ આવ્યા છે કે જ્યાં છોકરાઓ કેવી રીતે ભણી રહ્યા છે તેના અહેવાલ જે આવી રહ્યા છે ત્યારે ખરેખર એ ચિંતા વધુ થાય છે. પાર્થિવભાઈ, જે શિક્ષકોની ઘટની વાત છે, કરવામાં આવી છે ભરતી, પરંતુ કેટલાની જરૂરિયાત છે, સામે કેટલાની કરવામાં આવી છે? વર્ગખંડોની વાત કરીએ, વડોદરાનો કિસ્સો હમણાં જે એક મહિના પહેલાંનો જે એક ઘટનાની વાત કરીએ કે જ્યાં બાળકો ઇજાગ્રસ્ત થયા હતા તેની વાત કરીએ, જે ઘણા બધા અહેવાલ આવ્યા છે કે છત ટપકી રહી છે, જે વિડીયો સામે આવી રહ્યા છે, જે ગામડા લેવલે, જે આદિવાસી વિસ્તારોની વાત કરીએ કે પછી ગામડા લેવલે, આ તમામ ત્રુટીઓ કેટલા સમયમાં પૂર્ણ થશે?
શિવમભાઈ, અત્યારે જ આપણે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ જે ત્રુટીઓ સ્વીકારી અને સ્વીકાર્યું કે બીજા બધા રાજ્યો શિક્ષણ ક્ષેત્રે કદાચ વધુ વિકાસ કરી રહ્યા છે, એ વાત એમણે સ્વીકારી એ સારી બાબત છે, તો જેથી કરીને સુધારો લાવી શકે. બીજી બાબત એ કહું કે હમણાં એમણે અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળાનો ઉલ્લેખ કર્યો અને એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉલ્લેખ કર્યો. હું આપના માધ્યમથી, નિર્માણ ન્યૂઝના માધ્યમથી ઉર્વિશભાઈને રિક્વેસ્ટ કરીશ કે ચાલો આપણે કાંકરિયા ઇન્ટરનેશનલ સ્કૂલ જોવા જઈએ. કાંકરિયા પાસે બનેલી છે, જેમાં 1000થી વધુ વિદ્યાર્થીઓ ભણે છે. એમાં 15 દિવસ પહેલા સ્લેબ તૂટીને પડ્યો અને એનું જે આખું જે સીલિંગ હતું એ તૂટીને પડ્યું. એ તો રજાનો દિવસ હતો એટલે વિદ્યાર્થીઓ બચી ગયા. ચાલુ દિવસ હોત તો એ શેડ તૂટીને કેટલાય વિદ્યાર્થીઓ એમાં કદાચ ભગવાન ન કરે અને એ લોકોને ક્યાંક ને ક્યાંક ઈજાગ્રસ્ત થવું પડે. પણ સ્પષ્ટપણે ઉર્વિશભાઈએ જે વાત કરી, મને એવું લાગે છે કે ઉર્વિશભાઈએ સરકારનો બચાવ કરવો પડે અને એમના મંત્રીશ્રીનો બચાવ કરવો પડે, એટલા માટે જ આપણી પેનલમાં બેઠા છે. પણ આપણા Gujarat માં આપણે સૌ જાણીએ છીએ કે 30,000થી વધુ જગ્યાઓ શિક્ષકોની ખાલી છે. આજે કોમ્પ્યુટર શાળાઓમાં મૂકી દો, પણ કોમ્પ્યુટરના શિક્ષક ના મૂકો તો શું કામનું? મેદાન હોય ને વ્યાયામ શિક્ષક ના હોય તો શું કામનું? અને આવી અનેક બાબતો જેને કહી શકાય કે 1000થી વધુ 1600 જેટલી સ્કૂલો Gujarat રાજ્યની એવી છે કે જે માત્ર એક જ શિક્ષકથી ચાલે છે, અને હજારો શાળાઓ એવી છે કે જેમાં એક જ વર્ગમાં એકથી વધારે વર્ગના વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે, એટલે પહેલું, બીજું, ત્રીજું એક જ વર્ગમાં ભણતા હોય. આ પ્રકારની પરિસ્થિતિ પણ Gujarat રાજ્યમાં જોવા મળે છે ઉર્વિશભાઈ. આ હકીકતને તમારે સ્વીકારવી પડશે. વાત એ છે કે 2018માં જે હાઈ પરફોર્મિંગ સ્ટેટ હતું એ ધકેલાઈને પાછળ આવીને પરફોર્મિંગ સ્ટેટ કઈ રીતે બન્યું? તેનો મતલબ એ થયો કે તમે જે નરેન્દ્રભાઈના વખાણ કરતા હતા મુખ્યમંત્રી તરીકે, તેના બાદના જે મુખ્યમંત્રીઓ આયા અથવા તો હાલના જે મુખ્યમંત્રી મૃદુને મક્કમતાની વાત કરે છે, એમની મક્કમતા ક્યાંક ને ક્યાંક શિક્ષણ ક્ષેત્રે કામ કરવામાં નિષ્ફળ ગઈ છે, એ સ્પષ્ટ દેખાય છે. આ જે આંકડા દર્શાવી રહ્યા છે એ આંકડા સરકારના કામગીરી ઉપર સ્પષ્ટ સવાલ કરે છે કે સરકાર શિક્ષણ ક્ષેત્રે સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. Gujarat રાજ્યના જે વિદ્યાર્થીઓ છે એનું પરફોર્મન્સ સુધરે એનો તમે શ્રેય લો છો, પણ Gujarat રાજ્યની શિક્ષણ વ્યવસ્થા કથળી છે એનું પાપ પણ તમારા માથે છે, એ પણ તમારે સ્વીકારવું પડશે. આજે તમે આઈઆઈટી ને આઈઆઈએમ નો ઉલ્લેખ કરો છો, આ તો મહેરબાની કરો કે જવાહરલાલ નહેરુ જેવું નેતૃત્વ મળ્યું જેથી કરીને આપણને આઈઆઈએમ આઈઆઈટી જેવા ઇન્સ્ટિટ્યૂટ મળ્યા. બાકી જો તમારા જેવી જ સરકારો હોત તો આ માત્ર શિક્ષણના વેપલા સિવાય કંઈ ના થતું હોત. શિક્ષણના જે શારદાના ધામ છે એને ક્યાંક ને ક્યાંક વેપાર ધામ બનાવવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે.
વિજયભાઈ, જે કોમ્પ્યુટરના શિક્ષકોની વાત કરીએ, વ્યાયામના શિક્ષકોની વાત કરીએ, જે અન્ય બાબતો, આ તમામ બાબતો પણ જરૂરી છે. જે સ્કિલ્સ ખાસ કરીને આપણે વાત કરીએ છીએ, સ્પોર્ટ્સની વાત કરીએ કે પછી કોમ્પ્યુટર સ્કિલ્સની વાત કરીએ.
શિવમભાઈ, બીજી વાત, શિવમભાઈ, આપની વાતમાં અડધી મિનિટનું ઉમેરું છું.
હમ હમ જી
ઉર્વિશભાઈ હમણાં એમ કહેતા હતા કે 8મા 9મા પછી આપણું ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ છે, તો ભાઈ 5-6 મહિનાનો કોર્સ કરી અને વિદ્યાર્થીઓ ક્યાં કામ ધંધે લાગી ગયા હોય તો 15-16 વર્ષનો છોકરો 5-6 મહિના નું ક્યાંક ને ક્યાંક સ્કિલનું કામ કરી એ નોકરીએ જ લાગવાનો કે ધંધે લાગવાનો, મને એ તો સમજાવો. આમના માટે રોજગાર શું છે? ભારતીય જનતા પાર્ટી માટે રોજગાર છે પકોડા તળો, અથાણા વેચો.
આવા કોઈ કોર્સ ચાલતા જ નથી, આવા કોઈ કોર્સ ચાલતા જ નથી, માત્ર ગપ્પુ છે.
અને એમને પોતાને સ્કિલ્સના એમાં આઈટીઆઈમાં કેટલા વિદ્યાર્થીઓ એનરોલ થાય છે, કેટલાને નોકરી મળે છે એનો ડેટા આપીશ ને તો ઉર્વિશભાઈ અહીંયા ચોંકી જશો.
જી હમ
એટલે આપણે પહેલા આના ડિટેલમાં જઈએ, ડેટા જોઈએ, હકીકત જાણીએ, પછી એના ઉપર નિવેદન આપીએ.
હમ જી જી વિજયભાઈ, જી, શિક્ષકોની વાત કરીએ. જી Vijaybhai, જી, ટૂંકમાં ટૂંકમાં આપણી પ્રતિક્રિયા જલ્દીથી.
Yes yes sir, yes sir, sir sir, સકારાત્મકતા પર.
પાર્થિવરાજને મારી આપને નમ્ર વિનંતી છે કે તમે ઈપીએફ નો ડેટા તમે કરો, જુઓ
સાહેબ, સાહેબ,
અરે હું તો આઈટીઆઈ નો ડેટા જુઓ.
ઈપીએફ નો ડેટા જે છે એના આધારે એમ્પ્લોયમેન્ટની શું પોઝિશન છે એ ખ્યાલ આવશે આપણને.
સાહેબ, મારે વાત કરવી છે હવે.
ભાઈ, વિજયભાઈની વાત પૂરી કરી દઈએ 2 મિનિટ, જલ્દી ફટાફટ.
હા, ઉર્વિશભાઈએ કીધું કે શિક્ષણવિદ, આપણા શિક્ષણ મંત્રી શિક્ષણવિદ છે, તો આ સાયકલો ધૂળ કેમ ખાય છે?
હમ
આટલા વર્ષોથી શિક્ષકોની ભરતી કેમ નથી? વગર શિક્ષકે કેમ બાળક ભણે છે?
હમ હમ
બરાબર? અને ટ્યુશન ક્લાસ છે ગેરકાયદેસર છે, આખા Gujarat માં કેમ ચાલી રહ્યા છે? એટલે મને નથી લાગતું કે ભાઈ આપણા શિક્ષણ મંત્રીમાં કોઈ ઉકાળી શકે હોય. અને બીજી વાત સાહેબ કહી દઉં કે આરટીના નામે કરોડો રૂપિયા પ્રાઇવેટ શાળાઓને આપવામાં આવે છે. એમાં નવી યોજનાઓ ઉમેરી, નમો લક્ષ્મી, નમો સરસ્વતીના નામે પણ પ્રાઇવેટ શાળાઓને કરોડો રૂપિયા આપવામાં આવે છે દર વર્ષે. જો આ બધું બંધ કરીને આટલા રૂપિયામાં જો વર્ષે 100 શાળાઓ નવી બની શકે, અદ્યતન વર્ષે 100 નવી શાળાઓ બની શકે એટલા રૂપિયા આ સરકાર દર વર્ષે પ્રાઇવેટ શાળાઓને આપી રહી છે. તો આ શું એમનું આવડત છે?
જી
આ એમની હકારાત્મક બાબત છે?
ના શિવમભાઈ, એક
જી, ઉર્વિશભાઈ, અંતમાં નાનકડી પ્રતિક્રિયા ફટાફટ. જે સમસ્યાઓ છે એમાંથી પણ નિવડવાનું છે. અત્યારે સવાલો ઉઠી રહ્યા છે, જે નવા બાંધકામ થઈ રહ્યા છે તેમાં ભ્રષ્ટાચારની પણ વાત એક પ્રકારે આવી રહી છે, એ પણ એક જે સરકાર પર સવાલ કે જે ઊભા કરી રહ્યા છે અને અન્ય સવાલ શિક્ષણના સ્તર ઘટી રહ્યા છે. આના મુદ્દે હવે આગળ વધવાનું છે, કઈ રીતે કામગીરી, ફટાફટ જલ્દીથી આપની પ્રતિક્રિયા.
વાત કરવી એ યોગ્ય નથી.
ડેટા જોડે જ વાત કરે છે
શિક્ષણના સારા સારા
સરકાર કોઈ પ્રાઇવેટ
ઉર્વિશભાઈ.
શિક્ષકોમાંથી બાળકો હોશિયાર નથી થતા, એમને ક્લાસરૂમમાં ભણાવવા જોઈએ, ક્લાસરૂમમાં શિક્ષકો જોઈએ, સારા વર્ગખંડો જોઈએ, આ બધું
શાળાઓને પૈસા નથી આપતી. સરકાર પ્રાઇવેટ શાળાઓને પૈસા નથી આપતી, એ પોતાની રીતે ચાલે છે અને
વિજયભાઈ એક મિનિટ, વિજયભાઈ એક
જોઈએ મારા ભાઈ.
સ્વયંભૂ રીતે વિદ્યાર્થીઓ
મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
અને એમને લોકો
આમાં એડમિશન લે છે.
વિજયભાઈ એમની વાત પૂરી કરી દઈએ ફટાફટ, મારે સમયનો અભાવ
પહોંચી ગયો,
આ કોઈ
છે.
ખાલી સરકારના વખાણ જ
તમે વ્યંગાત્મક
સમયનો
કરવાના.
વિવેચન એટલે શિક્ષણની ચર્ચા નથી.
વિજયભાઈ, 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 મારે સમયનો અભાવ છે. ઉર્વિશભાઈની વાત. ઉર્વિશભાઈ, ખાનગીકરણનો છે સવાલ કે સરકાર ખાનગીકરણને જે પ્રાધાન્ય આપી રહી છે એના કારણે આ સ્થિતિ બની છે.
એટલે એમાં જે અત્યારે જે આક્ષેપાત્મક ઉલ્લેખ થાય છે કે સરકાર પ્રાઇવેટ શાળાઓને પૈસા આપી રહી, એ વાત સદંતર ખોટી છે અને પ્રજાને ગુમરાહ કરવા માટેની વાત છે.
બિલકુલ સાચી વાત. ના ના, મારી વાત સાંભળો ભાઈ, કોઈ ખોટી વાત નહીં.
એટલે એક શિક્ષણવિદ તરીકે જ્યારે આ વાત
આરટીઈ ના નામે દરેક
વિજયભાઈ,
રજૂ થાય છે તો
પ્રાઇવેટ
વિજયભાઈ,
એ પણ આપણા શિક્ષણની કરુણતા છે શિવમભાઈ,
શાળાઓને 25-25 છોકરાઓ આપે છે.
હા,
કારણ કે સરકારે કોઈ પ્રાઇવેટ શાળાને પૈસા નથી આપ્યા, એ સ્વયંભૂ રીતે ચાલે છે, એ એમની ફીસ લે છે ને જે લોકો એ પોસાય છે એ પ્રમાણે જાય છે ત્યાં આગળ.
એટલે આપ એવું કહી રહ્યા છો સરકાર ખાનગીકરણને સહેજ પણ પ્રાધાન્ય નથી આપતી, આપ એવું કહી રહ્યા છો સરકાર ખાનગીકરણને એક પણ પ્રાધાન્ય નથી આપતી, આપનું એવું કહેવું છે?
સરકારનો સવાલ છે કે ત્રુટીઓ છે એની સામે ધ્યાન અપાઈ રહ્યું છે અને એ માટે સક્ષમ પ્રયત્ન થઈ રહ્યો છે. પણ એવો આક્ષેપ કરવો કે સરકાર પ્રાઇવેટ શાળાઓને પૈસા આપે છે એ સદંતર ખોટો છે, તથ્યહીન છે, લોકોને
જી જી
પ્રાઇવેટ શાળાને, પ્રાઇવેટ શાળાઓ તમે ઉર્વિશભાઈ.
ગેરમાર્ગે દોરનારો આક્ષેપ છે. એટલે માત્ર વ્યંગાત્મક વિવેચન કરવાથી શિક્ષણની ચર્ચા તંદુરસ્ત.
જી, ઘણી બધી બાબત છે દર્શક મિત્રો, અહીંયા ચોક્કસથી ઘણા બધા જે આક્ષેપબાજી પણ થઈ રહી છે, બંને તરફથી, પક્ષ હોય કે પછી વિપક્ષ હોય, આક્ષેપબાજી ચોક્કસથી થાય છે. દર વખતે જ્યારે આવા મુદ્દા ઉઠતા હોય છે, પ્રજાલક્ષી આ મુદ્દા છે, સંવેદનશીલ મુદ્દા છે, શિક્ષણનો આ મુદ્દો છે, શિક્ષણ તમામ માટે જરૂરી છે, રાજ્ય માટે શિક્ષણ કેટલું જરૂરી છે તે પણ આપણે સૌ જાણીએ છીએ. ત્યારે આ સવાલ આક્ષેપબાજી ચોક્કસથી અનિવાર્ય છે અને તે સવાલો જે ઉઠી રહ્યા છે તેમાં સરકારે પણ કામ ચોક્કસથી કરવાનું છે. તે સવાલો ફરીવાર ન ઉઠે અને આવા રિપોર્ટ જે આવે છે તેમાં સુધારો થાય બીજા રિપોર્ટમાં, તેવું પણ કાર્ય સરકારે ચોક્કસથી કરવું જોઈએ. સવાલ ઘણા બધા છે, પરંતુ ચર્ચા કરવા માટે સમયનો અભાવ છે. ચર્ચામાં જોડાયા વિજયભાઈ અને સાથે જ ઉર્વિશભાઈ, બંનેનો આભાર અને સાથે પાર્થિવરાજસિંહ આપનો પણ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.